એક બાળકી કે જે અગિયાર વર્ષની હતી તેને ચોકલેટની લાલચ આપીને એક દંપતી બાંગ્લાદેશથી ભારત લઈને આવ્યો. નિર્દોષ માનસ ધરાવતી આ બાળકીને શું ખબર કે તેનું અપહરણ થઈ ગયું છે. ત્યારબાદ આ બાળકીને માનવ તસ્કરી કરતા રેકેટે દેહ વેપારના રેકેટમાં ધકેલી દીધી. ફિલ્મી લાગતી આ ઘટનામાં આગળ શું થયું છે જાણવા માટે જુઓ આ અહેવાલ.
બાંગ્લાદેશ, જ્યાંથી અગિયાર વર્ષીય બાળકીનું અપહરણ કરી લેવામાં આવ્યું. જંગલના રસ્તે ગેરકાયદેસર રીતે આરોપીઓ બાળકીને કોલકાતા લઈ આવ્યા. એ પછી શહેર બદલાતા રહ્યા અને બાળકીનો સોદો થતો રહ્યો. આ વાતને બે વર્ષ વીતી ગયા. અગિયાર વર્ષની બાળકી તેર વર્ષની થઈ ગઈ. જેનું બે વર્ષ અગાઉ બાંગ્લાદેશથી અપહરણ કરવામાં આવ્યું હતું તે દીકરી બાંગ્લાદેશથી ત્રણ હજાર કિલોમીટર દૂર અમદાવાદના એક ઘરમાંથી મળી આવી. માનવ તસ્કરીના સૌથી મોટા નેટવર્કનો પર્દાફાશ. બાંગ્લાદેશની સગીરાનો અમદાવાદમાં સોદો, દેહ વ્યાપારનો શિકાર. કોણે પાથરી જાળ? કોણે કર્યું અપહરણ? કોણ કરી રહ્યું છે માનવ તસ્કરી? બાંગ્લાદેશથી ચાલતા હ્યુમન ટ્રાફિકિંગના નેટવર્કનો અમદાવાદમાંથી પર્દાફાશ થયો છે. રાજકોટના એક પીઆઈના કારણે અપહૃત કિશોરીને આરોપીઓની ચુંગાલમાંથી મુક્ત કરાવવામાં આવી છે. બે વર્ષ પહેલા જે બાળકીનું બાંગ્લાદેશમાંથી અપહરણ કરવામાં આવ્યું હતું તે દીકરી અમદાવાદના નારોલના હાઈફાઈ ચાર રસ્તા પાસે એક ઘરમાંથી મળી આવી. તેની બાતમી રાજકોટના પીઆઈ જી આર ચૌહાણને મળી હતી. બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને સાથે રાખી હાઈફાઈ ચાર રસ્તા પાસે રહેતી સુલોતા સિંહ નામની મહિલાના ઘરે રેડ કરવામાં આવી, જેના ઘરમાંથી દીકરીને મુક્ત કરાવવામાં આવી.
હાલ નિઝામ અને હસીના એ લોકો મળી આવેલા નથી, એની તપાસ હાલ ચાલુ છે અને આગળની વધુ સઘન તપાસ કે આ રીતના અન્ય કેટલી સગીરાઓ આ રીતે અમદાવાદ શહેર અથવા તો આજુબાજુના વિસ્તારોમાં લઈ આવવામાં આવેલા છે એની ઘણી બધી માહિતી અત્યારે કામગીરી અલગ અલગ ટીમો કરી રહેલી છે. અને એમાં પણ આ પ્રકારના જે એજન્ટો છે બાંગ્લાદેશથી ભારતને પછી ત્યાંથી આપણે કલકત્તાને ત્યાંથી અમદાવાદમાં આ પ્રકારના વ્યવસાયમાં જે સગીરાનો લાવવામાં આવે છે એની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
ત્રણ હજાર કિલોમીટર દૂરથી કેવી રીતે કર્યું અપહરણ?
કેવી રીતે બે વર્ષ અગાઉ બાળકીને લવાઈ ભારત? બાંગ્લાદેશમાં રહેતી અગિયાર વર્ષની બાળકી આખરે અમદાવાદના નારોલ સુધી કેવી રીતે પહોંચી ગઈ? કયા આરોપીઓએ તેનું અપહરણ કર્યું અને બાદમાં સોદો કર્યો હતો? હવે તેના વિશે વાત કરીએ તો બાંગ્લાદેશથી નિઝામ અને હસીના નામના આરોપીઓએ ચોકલેટ આપવાના બહાને બાળકીનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ બાંગ્લાદેશથી જંગલ મારફતે કોલકાતા અને ત્યાંથી અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં લાવ્યા હતા. તેને નારોલમાં રહેતા સુલોતા સિંહ નામની મહિલાને ચાળીસ હજારમાં વેચી દીધી હતી. બીજી તરફ માતા પિતાએ બાંગ્લાદેશમાં અપહરણની ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે બાંગ્લાદેશના એક એનજીઓએ દિલ્હીના ફ્રીડમ એનજીઓને બાળકી અંગે માહિતી આપી હતી. દિલ્હીના એનજીઓએ સગીરાને શોધવા માટે દિલ્હી, મુંબઈ અને અમદાવાદ પોલીસને અરજી કરી હતી. અમદાવાદ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમની તપાસ ચાલી રહી હતી, ત્યારે હાલમાં રાજકોટમાં ફરજ બજાવતા P I G R Chauhan anti human trafficking યુનિટમાં હતા. સગીરાની અરજીની તપાસ આરજી ચૌહાણ કરી રહ્યા હતા. થોડા સમય પહેલા પીઆઈની રાજકોટ બદલી થઈ ગઈ, જેથી સગીરાની તપાસ અટકી હતી. પરંતુ બે દિવસ પહેલા સગીરા વિશે પીઆઈ ચૌહાણને બાતમી મળી, જેના આધારે તેઓ રાજકોટથી અમદાવાદ આવ્યા. એએચટીયુ અને ક્રાઇમ બ્રાન્ચને વિગત જણાવી નારોલના હાઈફાઈ ચાર રસ્તા પાસે રહેતી સુલોતા સિંહના ઘરે રેડ કરી સગીરાને તેની ચુંગાલમાંથી મુક્ત કરાવી માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે.
અને જ્યાં નિઝામ અને હસીના નામના બે વ્યક્તિઓ પાસે, એટલે એક કપલ જે છે એના સંપર્કમાં લાવવામાં આવેલા, એને અવારનવાર ચોકલેટ આપી અને લલચાવવામાં આવેલી અને એક રાત્રે આ લોકો એને લઈને નીકળી ગયેલા અને જંગલના રસ્તેથી બાંગ્લાદેશથી કલકત્તા ખાતે લઈ આવેલા અને કલકત્તાથી પછી અમદાવાદમાં લઈને આવ્યા. અમદાવાદમાં શરૂઆતમાં એ ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા હતા અને ત્યારબાદ હાલ જ્યાંથી અત્યારે બાળકીને બચાવી લેવામાં આવી છે એ વિસ્તાર છે હાઈફાઈ ચાર રસ્તા નારોલ પાસેના, ત્યાં એ લોકો રહેતા હતા. આ જે બાળકી જે છે, જ્યારે એને બાંગ્લાદેશથી અમદાવાદ ખાતે લઈ આવવામાં આવેલી ત્યારે એની ઉંમર અગિયાર વર્ષની હતી, હાલ એ તેર વર્ષની છે. અને આ જે જે મહિલા છે આરોપી સુલોતા સિંહ, એના દીકરો જે છે સનાતન સિંહ, એણે પણ એની સાથે અવારનવાર એના દુષ્કર્મ કરેલું છે અને એની અન્ય લોકો પાસે પણ દેહ વેપાર કરાવવાની માહિતી પ્રાથમિક પૂછપરછમાંથી મળેલી છે.
આ કેસમાં મહિલા પોલીસે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટમાં પાંચ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે, જેમાં પોક્સો, બળાત્કાર અને હ્યુમન ટ્રાફિકિંગને લઈને ગુનો નોંધી સગીરા ખરીદનાર મહિલા સુલોતા સિંહની ધરપકડ કરી છે. પરંતુ સગીરાનું અપહરણ કરી તેનો સોદો કરનાર દંપતીની શોધખોળ કરવામાં આવી રહી છે. બાંગ્લાદેશથી આવી રીતે મોટા પ્રમાણમાં બાળકી, સગીરા અને યુવતીઓનું અપહરણ કરી દેહ વિક્રીના ધંધામાં ધકેલવામાં આવે છે. આ નેટવર્ક બાંગ્લાદેશથી ભારતના અનેક શહેરોમાં ચાલે છે, પરંતુ માનવ તસ્કરી અને દેહ વ્યાપારનો કાળો કારોબાર કરતો માસ્ટર માઇન્ડ આખરે છે કોણ? કોના ઇશારે આખું નેટવર્ક ચાલે છે? માનવ તસ્કરીમાં કેટલા લોકો સંડોવાયેલા છે? ભારતમાં કયા કયા શહેરોમાં છુપાયેલા છે આરોપીઓ? અત્યાર સુધી કેટલી દીકરીઓનું અપહરણ કરી સોદો કરવામાં આવ્યો છે? એ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા ગુજરાત પોલીસ તપાસ કરી રહી છે.
આ કેસમાં દિલ્હી, કોલકાતાની પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. આગામી સમયમાં માનવ તસ્કરી અને દેહ વ્યાપારના મસમોટા નેટવર્કનો પર્દાફાશ થાય તેવી શક્યતા છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.